જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. તો આજે છે મિત્રો પાનવડથી અંબાજી પદયાત્રાનો ચોથો દિવસ. તમને લાગતો હશે કે પહેલા દિવસનો વ્લોગ બનાવ્યો, બીજા અને ત્રીજા દિવસનો ગાયબ. કેમ કે બીજા ત્રીજા દિવસે મિત્રો આપણી હાલત હતી ટાઈટ, ચાલવાના ફાફા હતા, એટલા માટે એટલા માટે વ્લોગ નહીં મળ્યો. આજે થોડુંક સારું છે અને અમે લોકો પહોંચ્યા છે શહેરાની આગળ. હા, કયું મરડેશ્વર મહાદેવ મંદિર હતું, ત્યાં રોકાયા હતા. હમણાં આગળ આવે છે ત્યાં રથ છે, ત્યાં આરતી કરી, સવારનો નાસ્તો કર્યો અને અમે ગઈકાલે રાત્રે રોકાયા હતા પાદરડી. ત્યાંથી અમે નીકળેલા મિત્રો સવારે ચાર સાડા ચાર વાગે નીકળેલા. રોજનો ટાઈમ છે કે આઠ વાગે આરતી કરવાની, એક ક્લિપ જોઈ લો અને ત્યાં નાસ્તો કર્યો એ ક્લિપ જોઈ લો મિત્રો. પછી પાછા મળીએ મિત્રો.
બોલો શ્રી અંબે માત કી જય. અને બીજા વધે તો રથ પર.
મિત્રો તમે આરતી વાળી ક્લિપ જોઈને આવી ગયા અને અમે લોકો આવી ગયા છે મિત્રો બપોરના વિસામા પર. આ બોર્ડ લાગ્યું છે, જો
ઉપરના વિસ્તારમાં.
આ બોર્ડ લાગેલું છે મિત્રો. તો જઈએ ત્યાં જઈને આરામ કરશું, ઊંઘી જશું એટલે મિત્રો પગ એકદમ મસ્ત થઈ જશે. પછી ચાલવાની મજા આવશે થોડી વાર, પાછું દુખવાનું ચાલુ છે ચાલુ થશે પણ વેઠી લઈશું હવે. અને હવે સાંજનો વિસામો છે મિત્રો, પહેલે લુણાવાડા લુણાવાડા વિસામો છે મિત્રો. આ ભૂલી જવાય મિત્રો આ ચાલવામાં ચાલવામાં મિત્રો. અને રથવાળા પાછળ આવે છે. અમે લોકો આરતી કરીને નીકળી ગયેલા થોડાક વહેલા. આ છે મિત્રો બપોરનો વિસામો. આ ટેમ્પ આવી ગયા છે, આ બધા બેઠા છે જે સેવાવાળા છે. આ રસોડાવાળા આવી ગયા છે મિત્રો. પહેલા અમે લોકો આવ્યા છે, તો હવે આરામ કરીશું મિત્રો. મિત્રો રથ પણ પહોંચવા આવ્યું છે, હવે પેલી બાજુ આવે છે.
મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવાનું બની ગયું છે, તો જમી લઈએ હવે. મસ્ત ઊંઘ આવી ગઈ હતી, મસ્ત આરામ થઈ ગયો એક બે કલાક. આજે વહેલા આવી ગયેલા, મોટું મોટું થઈ દીધું. હવે જમી લઈએ. શું બનાવ્યું આજે ખબર નહીં, હવે જશું તો ખબર પડશે. રોટલા બનાવે એટલું જોયું, શાકમાં ખબર નહીં. તો જમી લઈએ મિત્રો. મિત્રો, આજે બનાવ્યું છે રોટલો, ભાત, દાળ. મિત્રો, હું મસ્ત જમીને નીકળી ગયા છે. મિત્રો, અમે લોકો બહુ આગળ આવી ગયા છે અને આ ચા આપીને ગયા છે સેવાવાળા. ચા બિસ્કિટ લઈ લીધો છે અને રથ બહુ પાછળ છે, કેમ કે રથનું ગેવેન્ડર છે સ્ટેરિંગ તૂટી ગયું છે, એટલા માટે પાછળ છે, બહુ પાછળ છે. એ બિલ્ડિંગ બિલ્ડિંગ કરાવીને આવી છે ત્યાં સુધી અમે આ ચા અને બિસ્કિટ ખાઈ લઈએ. ચા બિસ્કિટ ખાઈને ચાલતા થાય છે પાછા, કેમ કે રથવાળાને હજુ બહુ વાર લાગશે. હજુ ત્યાં ટોલ નાકા પર છે કે વેલ્ડિંગ કરાવશે તે પછી આવશે. અને આ ગરમી એટલી ખતરનાક છે ને, હમણાં ગરમીમાં ચાલવાનું બહુ મુશ્કેલ છે. પનમ રિવર છે આ મિત્રો. આ પનમ રિવરનો નજારો જુઓ તમે, જોરદાર લાગે આ પનમ રિવરનો નજારો. હવે લુણાવાડા લગભગ એક એકાદ કિલોમીટર હશે એવું લાગે કે રાહુલ?
હા, એક બે કિલોમીટર.
અને રથવાડા હજુ બહુ પાછળ છે, એટલા માટે અમે લોકો ધીરા ધીરા ચાલતા ચાલતા આવતા રહ્યા. જોરદાર વ્યૂ છે, જોરદાર જોરદાર વ્યૂ લાગે, એટલો મસ્ત. નાઇટ રોકાવાનું છે લુણાવાડા. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે વિસામા પર. આ છે સાંજનો વિસામો. અહીંયા છે મિત્રો રાત્રિ રોકાણ. આ જોઈ શકો છો તમે, આ ખોડિયાર માતાનું મંદિર છે મિત્રો. મિત્રો ઠેલા પડ્યા છે, પોતા પોતાના ઓળખીને લઈ લેવાના. મિત્રો હવે નહીં લઈએ. આ મારી બોડી જો, ખલી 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 બલી ખલી બલી ખલી બલી. મિત્રો, આ નાઈ ધોઈને ફ્રેશ થઈને બેઠા છે. માતાજીના દર્શન કરી લીધા અને રથવાળા હજુ પણ નહીં આયા આયા નવ દસ નવ દસ વાગશે એવું કહે છે. જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળ્યા હવે નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.